શ્રી ગુરુદેવ દત્ત. કૃષ્ણમ વંદે જગદગુરુ. સંસાર શું છે? બહુ લોકો વ્યાસપીઠ પરથી બહુ બોલે છે, સંસાર શું છે, બહુ બધું બોલે છે. મારા અર્થમાં સંસાર શબ્દમાં જ એનો અર્થ લખાયેલો છે, સંસાર. જેમાંથી સાર ગ્રહણ કરવો છે એવું એક પ્લેટફોર્મ પરમાત્મા આપે છે, એ સંસાર છે. જ્યાં જન્મ અને મરણ, સુખ અને દુઃખ, વિરહ અને મિલન, યશ અને અપયશ, આ બધું ઋતુઓ સમાન છે. પ્રકૃતિની પણ ઋતુઓ છે, શિયાળો, ઉનાળો, ચોમાસો. તેમ આ બધું જીવનમાં ઋતુઓ સમાન છે. સુખા સુથારનો રંધો ચાલે તો કેવો ચાલે? આમ અપ્સ ડાઉન, અપ્સ ડાઉન, હે ને? તો લાકડું છોલાય છે ને એને એક આકાર આપી શકાય છે. બસ આ બધું જે ચક્ર છે ને, જન્મ, મરણ, સુખ, દુઃખ, અસ, યશ, અપયશ, વિરહ, મિલન, એ તમને કંઈક સાર આપવા માટે હોય છે. તકલીફ શું છે? દિવ્ય દ્રષ્ટિ કોને કહેવાય? કે તકલીફ શું છે? આપણે પદાર્થને જ સર્વસ્વ માની લઈએ છીએ, તો પદાર્થની કે ઘટનાઓની પાછળનો સાર એ આપણે સમજવાનો પ્રયત્ન કરતા નથી. આમ નજર કરો તો સર્વ બ્રહ્માંડમાં પૃથ્વી પર આપણને જે કંઈ પણ પ્રાપ્ત છે એ બધું જ માટીમય છે. આ દિવાલ, એની પર લાગેલ કલર, બરાબર ને, આ બધું, પછી આ લાકડું, હે ને, બધું પૃથ્વી તત્વ એ માટી જ છે. પણ આપણી નજર સુંદર દિવાલ પર, સુંદર કલર પર અને આ વૃક્ષના લાકડાને જે ઘાટ આપીને આપણે સુંદર સુશોભિત ઘર બનાવે છે, આપણું એના પર જ છે. આ વસ્ત્ર, ઇવન આપણું આ શરીર, બધું માટી જ છે. માટીના જુદા જુદા જે આકાર છે, સ્વરૂપો છે, આપણી દ્રષ્ટિ એના પર જ છે. ઇવન સોનું, ચાંદી, એ પણ માટી જ છે, માટીનું એક સુંદર સ્વરૂપ છે ને એનો આપણને કેટલો મોહ છે. હે, રોજ બધા જ્યોતિષો આવે છે, સોનું લઈ લો, ચાંદી લઈ લો. ભાઈ, તું માટી જ લઈ રહેલો છે ને એ બધું છેલ્લે માટી જ થવાનું છે. એક સમય એવો આવવાનો છે કે કોઈ સોનાને નજર પણ નથી કરવાનો. જ્યારે આ જ્ઞાન બધાને પચી જશે ને, જે હમણાં દસ મિનિટ કીધું મેં તમને, એ જ્ઞાન જ્યારે બધાને પચી જશે ત્યારે કોઈ સોનાને હાથ પણ નહીં લગાવવાનો. કારણ કે સોનું શું છે? એ માટી જ છે, આ શરીર માટી છે. તો સત્ય શું છે? એ દરેકની અંદર રહેલું જે એક તત્વ છે, જેને આપણે બ્રહ્મ તત્વ કહીએ છીએ, પરમ તત્વ કહીએ છીએ, પરમાત્મા કહીએ છીએ, જે આપણી અંદર આત્મા સ્વરૂપે રહેલો છે, એ જ સત્ય છે. બાકીની બધી જેટલી સંસારની જે ઘટનાઓ છે, જન્મ, મરણ, યશ, અપયશ, માન, સન્માન, વિરહ, મિલન, આ બધું રંધાનું કામ કરે. અને રંધો શું કરે? લાકડાને છોડીને લીસો બનાવી દે છે. આકાર આપે, તમારા જીવનને આકાર આપે એ પરમાત્મા છે. ઘાત ઘડે એ પરમાત્મા છે. કુંભાર જેમ માટીને ઘડે છે, હે, અને એને ઘાત આપે છે, એની નક્કરતા તપાસવા માટે એને ટપલીઓ મારે છે. તો આ આકાર આપવાની ઘટના જે આખી છે, કુંભારની જેમ કે મિસ્ત્રીની જેમ, એ જો સહન કરી લઈએ, એ સવારના આર્ટિકલમાં એ જ લખ્યું, જન્મ અને મરણ, એ બધું સહન કરી લે, એને એક સ્થિર દ્રષ્ટિથી જોવાની દ્રષ્ટિ કેળવી લે, એ સ્થિતિપજ્ઞ છે. તમે રેલવે સ્ટેશન પર કોઈક વાર બેસજો શાંતિથી બાકડા પર, ત્યાં બેસીને બસ તમે ટ્રેનને જતા જુઓ, ટ્રેનને જતા જુઓ, એની સાથે બધા ડબ્બાઓ જતા હશે. બસ આપણું એ જીવન જ એવું છે. એને આપણે આવી રીતના જતા, પસાર થતા જોતા શીખવવું જોઈએ. સુખ આવે છે, દુઃખ આવે છે, માન આવે છે, અપમાન આવે છે, વિરહ આવે છે, મિલન આવે છે. એ શાંતિથી બાકડે બેસીને મારી જેમ ઝૂલે ઝૂલીને એને સ્થિર દ્રષ્ટિથી, હૃદયને સ્થિર રાખીને, મન બુદ્ધિને સ્થિર રાખીને, ઇન્દ્રિયોને સ્થિર રાખીને એને જોતા શીખવવું જોઈએ. એ જોતા શીખવી જોઈએ એમ. ત્યારે આત્માની નજીક જશો, ત્યારે પરમાત્માને જોવાની દ્રષ્ટિ કેળવાશે. તમારા વાસનાના ચક્ષુઓ ત્યારે ઓછા થશે.
તમારો મોહ ત્યારે ભાંગશે જ્યારે તમે દરેક વસ્તુની જડ સુધી જવાનો પ્રયત્ન કરશો. સમજવા છતાં પણ ન સમજવું એ અજ્ઞાનતા છે. માયામાં તો એ જ જીવ છે, માયામાં એ જીવ છે કે જેને હજુ સમજ જ નથી, તે માયામાં છે. પણ મારા જેવા વ્યક્તિના સંપર્કમાં આવ્યા પછી પણ સમજવા છતાં પણ ન સમજવું એના જેવું કોઈ દુર્ભાગ્ય નથી. સમજાય? હા, શાસ્ત્રો તમે એકવાર સાંભળો, સમજ્યા પછી પણ ન સમજવું એ અજ્ઞાનતા છે, એ દુર્ભાગ્ય છે. પરમાત્મા તો કહે છે કે મેં તને જ્ઞાન આપી દીધું હતું, એમ, પણ એ જ્ઞાનનો દુરુપયોગ કરવો, એમ, આવી રીતના તો કંઈ જીવાતું હોય દુનિયામાં, તો આવી રીતના જ જીવાય. હે, તો એ જે જ્ઞાનથી વિપરીત જીવવું, સત્યથી વિપરીત જીવવું, એ દરેક મનુષ્યને કર્મના ચક્કરોમાં નાખે છે. તમારું કંઈક તો પુણ્ય છે તો તમને આ માનવ દેહ મળ્યો છે. બાકી ચોર્યાસી લાખ યોનિઓ છે, કેમ કોઈ જાનવરોમાં નહીં મળ્યો? કંઈક તો પુણ્ય છે કે તમને આ માનવ દેહ મળ્યો છે. એ માનવ દેહનો ઉપયોગ કરીને તમારે તરી જવાનું છે. કોઈ માણસને સમુદ્રમાં નાખી દે ને તરતા નહીં આવડે, હે, ને એને કોઈ સ્વિમિંગની રિંગ મળી જાય કે જેકેટ મળી જાય તો કેવો તરી જાય? એવી રીતે આ સંસાર સાગરને તરવા માટે તમને માનવ દેહ મળ્યો છે અને એમાં ગાઢનું કામ અમારા જેવા લોકો કરે છે. એટલે અમે તમારી પાસે નિત્ય આવીએ છીએ, તમારી ચૈતન્યને જાગૃત કરવા, તમારી આત્માને ધંધોરવા, કે કોઈ એકની આત્મા જાગી જાય. તે માણસનું જ્યાં પણ જ્યારે પણ કલ્યાણ થશે ને, જ્યાં પણ હશે ત્યાં આપણને યાદ કરશે. ગુરુદેવે કહ્યું જ છે, એક માણસને માણસ બનાવો, સાચા માર્ગે વાળો, એક એક મંદિર બનાવવા જેટલું પુણ્ય છે. એના માટે હું સીધું ને સરળ આ સત્સંગ કરું છું. ઉપનિષદોના મંત્રો લઈને કે વેદોના મંત્રો લઈને રોજ એનો અર્થ સમજાવો એ નહીં. અનુભવ સે જ્ઞાન જો પિલાય ગયે, અનુભવથી જે જ્ઞાન મને મારા ગુરુદેવે પીવડાવ્યું એ જ્ઞાન હું તમારી સાથે વહેંચું છું. અને મારા ગુરુની આજ્ઞા સ્પષ્ટ હતી ગજાનન મહારાજની કે જેટલો અનુભવ હોય જીવનમાં એટલું જ બોલવું, એથી વિશેષ ન બોલવું. તે જમાનામાં આઝાદીની ચળવળ વખતે ગજાનન મહારાજ હતા અને લોકમાન્ય તિલકને પણ આ એમને કહેલું કે અનુભવ છે એટલું જ બોલવું, એમ, એનાથી વિશેષ ન બોલવું. પ્રાતઃકાળના સત્સંગમાં સંજય બોડીવાલાના સર્વે સખાઓ મિત્રોને પ્રણામ. શ્રી ગુરુદેવ દત્ત.
શું પ્રાપ્ત થયું એ મહત્વનું નથી, શું ગ્રહણ કર્યું એ મહત્વનું છે. કેટલી મીઠાઈ ખાધી એ મહત્વનું નથી, એ મીઠાઈનો શું સ્વાદ ગ્રહણ કર્યો એ મહત્વનું છે. આપણે સંસારમાં આ ગ્રહણ કરવા આવ્યા છે ને એ ગ્રહણ કરીને, એનો સાર ગ્રહણ કરીને, માણસ બનીને આ સંસાર સાગર તરવા આવ્યા છે. શ્રી ગુરુદેવ દત્ત.